મિત્રો, વાર્તા શરૂ કરું તેના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સવારે સવારે સુરેખાજી મંદિર જવા માટે તૈયાર થઈ ગયા હતા. તેઓ દરરોજ નિયમથી મંદિરે જતા હતા. હજુ દરવાજો થોડો જ ખુલ્યો હતો કે એક ધીમો અવાજ આવ્યો અને તેમની વહુ સુમનની આંખ ખુલી ગઈ. ચીડાઈને પોતાના પતિ રાજીવને કહેવા લાગી, મને તો સમજમાં નથી આવતું કે તમારી આ મમ્મીને શું તકલીફ છે? સવારે સવારે ઊંઘવા પણ નથી દેતા. હવે તો હું તેમની રોજ સવારથી ખટપટથી કંટાળી ગઈ છું. પોતે તો સવારે સવારે નાહી ધોઈને મંદિરે નીકળી જાય છે અને આના કારણે મારી ઊંઘ બગાડી નાખે છે. એક તો આખો દિવસ ઘરનું બધું કામ પણ મારે જ જોવું પડે છે અને ઉપરથી મને ઊંઘ પણ પૂરી કરવા નથી દેતા. પત્નીની વાત સાંભળીને રાજીવની ઊંઘ પણ ખુલી ગઈ. પત્નીને સમજાવતા બોલ્યો, સુમન, તું આ શું બોલતી જાય છે? એવું થોડું કે ઘરનો બધો ભાર તું એકલી ઉપાડે છે? ઝાડુ પોતું અને વાસણો માટે તો અમે કામવાળી રાખી છે અને મને સારી રીતે ખબર છે કે શાકભાજી સાફ કરવા અને સમારવા જેવા થોડા કામ તો મમ્મી પણ કરી લે છે, પરંતુ તને તો સવારે સવારે બૂમો પાડવાની આદત પડી ગઈ છે. પત્નીની વાતનો સુમને તરત જવાબ આપ્યો, અરે, ઝાડુ પોતું અને વાસણો સિવાય પણ ઘરમાં ઘણું બધું કામ હોય છે રાજીવ. તમારી મમ્મી તો મંદિરમાં બે બે કલાક ગાળીને પાછા ફરે છે, ત્યાં સુધીમાં તો હું બધા કામ પતાવી ચૂકી હોઉં છું. મને તો એક વાત સમજાતી જ નથી, જ્યારે તેમને આ ઘરમાં રસ જ નથી તો તમે તેમને કોઈ વૃદ્ધાશ્રમમાં કેમ નથી મૂકી આવતા? ત્યાં તેમને તેમની ઉંમરની બહેનપણીઓ પણ મળશે અને કદાચ તેમને ત્યાં વધારે શાંતિ મળે. રાજીવે માથું પકડી લીધું. સુમન, હું તને કેટલી વાર સમજાવી ચૂક્યો છું કે મારી મમ્મી વિશે આવી વાતો ના કર. તેમની ઉંમર થઈ ગઈ છે અને જો તેઓ થોડી વાર માટે મંદિર જતા રહે તો એમાં ખોટું શું છે? અને આમ પણ મને તો સમજાતું જ નથી કે હું તારી સાથે બહેસ કરીને મારું દિમાગ કેમ બગાડી રહ્યો છું. તારે તો દરરોજ સવારે આ જ તમાશો કરવો છે. હવે બસ થોડી વાર ચૂપ રહીને મને શાંતિથી ઊંઘવા દે. રાજીવે ચીડાઈને કહ્યું અને પડખું બદલીને પથારીમાં સૂઈ ગયો. સુરેખાજી જે દરવાજા પાસે ઊભા હતા તેઓ તેમના દીકરા અને વહુની બધી વાતચીત સાંભળી ચૂક્યા હતા. તેમનું હૃદય ભારે થઈ ગયું. સુરેખાજીને આ બધું સાંભળવાની આદત પડી ગઈ હતી. તેમને સારી રીતે ખબર હતી કે આ સુમનનું રોજનું કામ છે. તેણે ઘરનું વાતાવરણ એવું કરી દીધું હતું કે ત્યાં કોઈ શાંતિથી રહી શકે નહીં. એટલે જ પોતાના મનને થોડું શાંત કરવા અને થોડી ક્ષણો સુખ શાંતિથી વિતાવવા માટે સુરેખાજી રોજ સવારે મંદિર જતા હતા. ત્યાં તેમને ભગવાનની સામે તો શાંતિ મળતી જ હતી, પણ ઘરના તણાવપૂર્ણ વાતાવરણમાંથી પણ થોડી રાહત મળતી હતી. વર્ષો પહેલાં તેમના પતિનું અવસાન થયું હતું. તેમના એકમાત્ર દીકરા રાજીવ સિવાય તેમનું બીજું કોણ હતું? તે તેમના લગ્નના 10 વર્ષ પછી અગણિત માનતાઓ અને પ્રાર્થનાઓ બાદ મળ્યો હતો. જાણે કે ઈશ્વરની કૃપાથી તેમનું જીવન પૂર્ણ થયું હતું. જો તે પોતાના દીકરા સાથે ન રહે તો ક્યાં જાય? રાજીવ પણ પોતાની માની નાની મોટી દરેક જરૂરિયાતનું પૂરું ધ્યાન રાખતો હતો. તેમનું ધ્યાન રાખવાની દરેક શક્ય કોશિશ કરતો હતો. રાજીવ અને સુમનનો એક વાલો દીકરો હતો, સોનુ.
જેને પોતાની દાદીનો સાથ બહુ ગમતો. તેને પોતાની દાદીમા સાથે હલવું, બોલવું, તેમની વાર્તાઓ સાંભળવી અને તેમની સાથે સમય વિતાવવો બહુ પસંદ હતો. પણ સુમનને પોતાની સાસુની હાજરી જરાય ગમતી નહોતી. જ્યારે પણ સુરેખાજી પોતાના પૌત્ર સાથે હસતા વાતો કરતા તો વહુની ક્રોધભરી નજરો તેમની ખુશીને ત્યાં જ દબાવી દેતી અને તે ડરીને ચૂપ થઈ જતા. સોનુ પોતાની દાદીને એટલો પ્રેમ કરતો હતો કે એક ક્ષણ પણ તેમના વગર રહી શકતો ન હતો. આ જ વાત સુમનને ગમતી ન હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જ્યારે પણ રાજીવ સાંજે ઓફિસથી પાછો આવતો તો અવારનવાર તેની સામે એક જ રટણ કર્યા કરતી કે હું તો તમારી માનું કામ કરતાં કરતાં થાકી ગઈ છું. તમારી મા તો આખો દિવસ પડી પડી ખાંસ્યા કરે છે. હવે મારે તેમનાથી છુટકારો જોઈએ છે. સુરેખાજી હંમેશા એવું જ ઈચ્છતા કે તેમની વહુ સુમન પર ઘરના કામનો બોજ શક્ય હોય તેટલો ઓછો રહે. જ્યારે તેમની તબિયત સારી હતી તો તે સુમન સાથે ખભેથી ખભો મિલાવીને કામમાં હાથ વહેંચાવતા હતા. જો કામવાળી બાઈ રજા પર હોય તો તે સહેજ પણ આનાકાની કર્યા વગર વાસણ ધોવાથી લઈને ઘરની અન્ય જવાબદારીઓ પણ સંભાળી લેતા હતા, જેથી સુમનને જરા પણ તકલીફ ન પડે. તેમનો પ્રયાસ રહેતો હતો કે ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ રહે અને વહુને ફરિયાદ કરવાનો કોઈ મોકો ન મળે. પણ સુમનના મનમાં તો જાણે સુરેખાજીને વૃદ્ધાશ્રમ મોકલવાનો વિચાર સવાર થઈ ગયો હતો. આ વાતને કારણે ઘરમાં હંમેશા તણાવ અને કલેશનું વાતાવરણ રહેતું હતું. સુમનની આ જીદ રાજીવને બિલકુલ સહન થતી ન હતી. તે તેની માતાને વૃદ્ધાશ્રમ મોકલવાની વાત સાંભળીને ગુસ્સે થઈ જતો અને આ મુદ્દે તેનો અને સુમનનો વારંવાર ઝઘડો થતો હતો. આ તણાવ અને ઝઘડાનું ચક્કર તેમના સંબંધોમાં તણાવનું મુખ્ય કારણ બની ગયું હતું. આ રીતે મહિનાઓ અને વર્ષો સુધી કોઈ ઉકેલ વિના આ તણાવપૂર્ણ પરિસ્થિતિ ચાલતી રહી. આજે સુમનના કેટલાક સંબંધીઓ તેના ઘરે આવ્યા હતા. તે જ સમયે સુરેખાજીને ખાંસી ઉપડી. તેઓ ખૂબ લાંબા સમય સુધી જોર જોરથી ખાંસતા રહ્યા. તે સમયે તો તેમને સુમને કંઈ ન કહ્યું, પરંતુ રાત્રે જ્યારે રાજીવ ઘરે પાછો ફર્યો ત્યારે સુમને ફરીથી હોબાળો શરૂ કરી દીધો અને જીદ કરી કે હવે તે માજીને વૃદ્ધાશ્રમ મોકલીને જ શાંતિ લેશે. રાત્રે જ્યારે બધા સૂઈ રહ્યા હતા ત્યારે રાજીવ પણ પાણી પીવા માટે તેના રૂમમાંથી બહાર આવ્યો. તેને જોયું તો માતાના રૂમની લાઇટ ચાલુ હતી. રાજીવ અંદર જઈને જોયું તો તેની માતાજી પિતાજીનો ફોટો હાથમાં લઈને બેઠી હતી. આંખોમાં આંસુ હતા અને તે કોઈ ગહન વિચારોમાં ખોવાયેલી હતી. રાજીવ તેની માતા પાસે ગયો અને તેમનો ખોળો લઈને સૂઈ ગયો. શું થયું માં, કોઈ ચિંતા છે? બેટા, હું વિચારતી હતી કે ફક્ત મારી કારણે જ તમારા બંને વચ્ચે રોજ ઝઘડો થાય છે. ઘરનું વાતાવરણ બોજિલ બની ગયું છે. હું તો મારું જીવન જીવી ચૂકી છું. રાજીવ, હવે મારા મનમાં ફક્ત એક જ ઈચ્છા બાકી છે તમે બધા એકસાથે હસતા ખુશ રહી શકો, પ્રેમ અને શાંતિથી જીવો. આ રોજ રોજનો કકળાટ અને મન દુઃખ સારું નથી. તેથી મેં નક્કી કર્યું છે કે તું મને ઋષિકેશના વૃદ્ધાશ્રમમાં મૂકી આવ. ત્યાં કદાચ મને થોડી શાંતિ મળે અને તારું ઘર પણ શાંત રહે. પોતાની માતાની આ વાત સાંભળીને રાજીવની આંખોમાં આંસુ આવી ગયા અને રડબસ અવાજે બોલ્યો, પણ માં, હું જીવતા જીવ તમને મારાથી અલગ કેવી રીતે કરી શકું? તમે તો મને મારા જીવથી પણ વધુ વહાલા છો. આજે હું જે કંઈ પણ છું તે ફક્ત તમારા પરિશ્રમનું ફળ છે. હું તમારા ઋણમાંથી ક્યારેય મુક્ત થઈ શકતો નથી. પણ બેટા, આ ઘરનું કકળાટ ભર્યું વાતાવરણ મને પણ સારું લાગી રહ્યું નથી અને હું હંમેશા માટે થોડી જ જઈ રહ્યો છું. હું ફક્ત થોડા સમય માટે ત્યાં જવા માંગુ છું. જ્યારે આ ઘરનું વાતાવરણ શાંત થઈ જશે ત્યારે તું મને પાછી લઈ જજે. મારી હવા પાણી બદલાઈ જશે તો મને પણ સારું લાગશે અને આજકાલ તો વૃદ્ધાશ્રમમાં પણ સારી સુવિધાઓ આપવામાં આવે છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મને ત્યાં મારી ઉંમરના લોકો પણ મળી જશે તો મારું મન લાગેલું રહેશે. પછી ઋષિકેશ બહુ દૂર પણ નથી. તમને લોકોને જ્યારે પણ મારી યાદ આવે ત્યારે મને મળવા આવજો. રાજીવ તેની માતાની વાત સાંભળતા સતત તેમના ચહેરા તરફ જોઈ રહ્યો હતો. તેમના ચહેરા પર સ્મિત હતું, પરંતુ તેમની આંખોમાં છુપાયેલો આંસુનો સમુદ્ર રાજીવ સ્પષ્ટપણે જોઈ શકતો હતો. પરિસ્થિતિ વિવશ રાજીવ ચૂપચાપ પાછો પોતાના પલંગ પર જઈને સૂઈ ગયો. ઊંઘ હવે તેની આંખોથી કોસો દૂર જતી રહી હતી. માતાની વાતો તેના મનમાં ગુંજી રહી હતી અને તે અનાયાસે ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગયો. તેનું મન તે જૂના દિવસોના પાનાને પલટાવવામાં લાગ્યું જ્યારે તે માત્ર 5 વર્ષનો હતો. તે નાની ઉંમરમાં જ તેના પિતાનું અવસાન થઈ ગયું હતું અને સુરેખાજી પર જાણે દુઃખોનો પહાડ તૂટી પડ્યો હતો. સંબંધીઓએ તેમના પર બીજા લગ્ન કરવા માટે દબાણ કર્યું, આ કહીને આટલી નાની ઉંમરમાં એકલા જીવન જીવવું સરળ નહીં હોય. પરંતુ સુરેખાજીએ દ્રઢ નિશ્ચય કર્યો કે તે બીજા લગ્ન નહીં કરે. તેના બદલે તેમણે પોતાના એકમાત્ર દીકરા રાજીવને માતા અને પિતા બંનેનો પ્રેમ આપવાનું વ્રત લીધું. તે વધારે ભણેલા ન હતા, પરંતુ તેમના હાથમાં જાદુ હતો. તે એટલું સ્વાદિષ્ટ ભોજન બનાવતા હતા કે દરેક જણ વખાણ કર્યા વગર ન રહી શકતા. આ હુનરને તેમણે પોતાની તાકાત બનાવી અને ઘરેથી જ ટિફિન સર્વિસ શરૂ કરી દીધી અને આમ કરતા તે રાજીવનું પણ સારી રીતે ધ્યાન રાખી શકતા હતા. આ ના સવાર જોઈ, ના સાંજ અને સખત મહેનત કરતા પોતાના દીકરાને ભણાવ્યો, આ લાયક બનાવ્યો કે તે આજે એક સરકારી બેંકમાં મેનેજરના પદ પર આસીન છે. રાજીવે પોતાની માતા સુરેખાજીના જીવનના સંઘર્ષને નજીકથી જોયો હતો. તેમની મહેનત, ત્યાગ અને સંઘર્ષની ઊંડી છાપ રાજીવના મન પર હતી. એ જ કારણે તે ઈચ્છતો હતો કે તેની પત્ની સુમન નોકરી ન કરે, પરંતુ ઘરની જવાબદારીઓ સંભાળે અને તેની માતાની સંભાળ અને આદર કરે. તે પોતાની માતા માટે એક શાંત અને આદરયુક્ત જીવન ઈચ્છતો હતો, પરંતુ રાજીવનો આ માતૃભક્તિભર્યો ભાવ સુમનને બિલકુલ પસંદ નહોતો આવતો. તેને આ વાત બિલકુલ પસંદ નહોતી કે રાજીવ પોતાની માતાને આટલું મહત્વ આપતો હતો. અને જે વાત સુમનને વધુ ખટકતી હતી તે હતી તેના દીકરા સોનુનો તેની દાદી પ્રત્યેનો અખૂટ પ્રેમ.
સોનુ તેની માતા કરતાં તેની દાદીમા સાથે સમય પસાર કરવાનું વધુ પસંદ કરતો હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. તેમની વાતો સાંભળતો અને તેમના ખોળામાં શાંતિ મેળવતો હતો. આ બધાએ સુમનના મનમાં ઈર્ષ્યા અને ચીડિયાપણું પેદા કર્યું હતું. પરિણામ એ આવ્યું કે સુમનનો વ્યવહાર દિવસે ને દિવસે વધુ તીખો થતો ગયો. સુરજીત પોતાની સાસુ સુરેખાજી પર કટાક્ષ કરવા લાગી હતી અને પોતાના કડવા શબ્દોથી તેને વારંવાર દુઃખ પહોંચાડતી હતી. પરંતુ સુરેખાજી સહનશીલતાની મૂર્તિ હતી. તેમ છતાં વહુના કટાક્ષો સાંભળી સાંભળીને સુરેખાજીનું મન ધીમે ધીમે હિંમત હારવા લાગ્યું. ધીમે ધીમે તેઓ અસ્વસ્થ રહેવા લાગ્યા. ઘણીવાર ઉધરસ ખાતા તેમને ઉલટી થઈ જતી. હવે તો વહુ તેમને ધૃણાભરી નજરે જોવા લાગી હતી અને નક્કી કરી લીધું કે પોતાની સાસુને વૃદ્ધાશ્રમ મોકલીને જ જમશે. આનું પરિણામ એ આવ્યું કે સુરેખાજી હારીને પોતે જ વૃદ્ધાશ્રમ જવા તૈયાર થઈ ગયા. રાજીવ પણ આ વાત સમજી ગયો હતો કે તેની માને આ ઘરમાં ગુંગળાઈને જીવવું પડી રહ્યું છે, જેના કારણે તેમનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે. પરિસ્થિતિ પરાજિત થઈને રાજીવ પોતાની માને વૃદ્ધાશ્રમ મૂકવા માટે તૈયાર થઈ ગયો. પરંતુ સોનીએ પોતાની દાદીના વૃદ્ધાશ્રમ જવાની વાત સાંભળતા જ તરત જ દાદીને વળગી પડ્યો. હું દાદીને ક્યાંય નહીં જવા દઉં, દાદી મારી સાથે રહેશે, તે બૂમો પાડતા અને જોર જોરથી રડવા લાગ્યો. તેને રડતો જોઈને રાજીવનું હૃદય પણ પીગળવા લાગ્યું. પરંતુ પછી તેણે પોતાના દીકરાને સમજાવ્યો, બેટા, દાદીને થોડા સમય માટે આરામની જરૂર છે. જ્યારે થોડા સમય પછી તેમની તબિયત સારી થઈ જશે ત્યારે આપણે તેમને ત્યાંથી પાછા લઈ આવીશું. આખરે હૃદય પર પથ્થર મૂકીને રાજીવ પોતાની માને વૃદ્ધાશ્રમ મૂકી આવ્યો. સુરેખાજીના ગયા પછી રાજીવ અને સોનુ ખૂબ ઉદાસ થઈ ગયા, પરંતુ સુમન ખુશ હતી. સોનુ દરરોજ સ્કૂલથી આવ્યા પછી પોતાની દાદીના રૂમમાં ચૂપચાપ બેસી રહેતો. સુમન તેને પોતાની પાસે બેસવા માટે ખૂબ મનાવતી, પરંતુ તે ફક્ત પોતાની દાદીના રૂમમાં એકલા બેસવાનું જ પસંદ કરતો હતો, જાણે ત્યાં તેમને તેમની હાજરીનો અહેસાસ થતો હતો. બીજી બાજુ રાજીવ પણ પોતાની માની ગેરહાજરીના દુઃખને ભૂલવા માટે પોતાના કામમાં વધુ ડૂબાડવા લાગ્યો. તે પોતાની નોકરીમાં એટલો વ્યસ્ત થઈ ગયો કે તેને દિવસ રાતનું ભાન નહોતું રહેતું. એક મહિનો પલક ઝબકતા પસાર થઈ ગયો અને તેને તેનો અહેસાસ પણ ન થયો. ઘણીવાર તેના મનમાં વિચાર આવતો કે તે ઋષિકેશ જઈને પોતાની માને પાછી ઘરે લઈ આવે, પરંતુ દર વખતે કોઈને કોઈ કામ, કોઈને કોઈ જવાબદારી તેને રોકી લેતી. આ રીતે જોતા જોતા 3 મહિના પસાર થઈ ગયા. એક દિવસ અચાનક રાજીવના ફોનની ઘંટડી વાગી. બીજી બાજુથી એક ગંભીર અવાજ આવ્યો, શું તમે મિસ્ટર રાજીવ બોલી રહ્યા છો? હા, હું રાજીવ વાત કરી રહ્યો છું. મિસ્ટર રાજીવ, તમારી માતા શ્રીમતી સુરેખાનું ગઈ રાત્રે હૃદયરોગના હુમલાથી અવસાન થયું છે. રાજીવ સુન્ન રહી ગયો. હાથમાંથી મોબાઈલ છૂટીને નીચે પડ્યો અને રાજીવ પોતાનું માથું પકડીને ધડામ કરતો જમીન પર બેસી ગયો. રડતા રડતા બોલવા લાગ્યો, હું કેટલો ક્રૂર હતો કે મારી માને જ વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો અને તેમને પાછા લઈ આવવાનો તો દૂર, હું તો તેમને મળવાનો પણ સમય ન કાઢી શક્યો. હું તે માને કેવી રીતે ભૂલી ગયો જેને પોતાનું આખું જીવન મારા પર કુરબાન કરી દીધું, જેમના ખોળામાં માથું મૂકતા જ હું આખી દુનિયાની મુશ્કેલીઓ ભૂલી જતો હતો.
મારી મા સાક્ષાત ભગવાનનું સ્વરૂપ હતી અને આવી પૂજનીય માના જીવનના અંતિમ તબક્કામાં હું તેમની સાથે ન હતો. મેં આવો અનર્થ કેવી રીતે કરી નાખ્યો? રાજીવની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. તે જ સમયે સુમન પણ બજારથી પાછી ફરી. તેણે જોયું તો રાજીવ નિરાશ થઈને જમીન પર પડ્યો હતો અને સતત આંસુ વહાવી રહ્યો હતો. સુમન તેને જોઈને ગભરાઈ ગઈ અને તેને પૂછવા લાગી, શું થયું? તમે કેમ રડી રહ્યા છો? સુમનને જોતા જ રાજીવ જોર જોરથી બૂમો પાડવા લાગ્યો, આ બધું તારું કરેલું છે. આ ફક્ત તારા કારણે થયું છે. પણ મેં શું કર્યું? કંઈ કહો તો શું થયું? સુમન બોલી તો રાજીવ ભરેલા ગળાથી બોલ્યો, તારે મારી માથી છુટકારો જોઈતો હતો ને? માએ હંમેશા માટે તને છુટકારો આપી દીધો. મા આ દુનિયા છોડીને હંમેશા હંમેશા માટે જતી રહી છે. આ સાંભળતા જ સુમનને આઘાત લાગ્યો અને જેવી આ વાત સોનુના કાને પડી તો તે પણ જોર જોરથી રડવા લાગ્યો. સુમન રાજીવ પાસે માફી માંગતા તેને સાંત્વના આપવા લાગી, આપણે જલ્દી જ ઋષિકેશ માટે નીકળવું પડશે, પણ બહાર ખૂબ જ વરસાદ છે. જેવો વરસાદ ઓછો થશે આપણે નીકળી પડીશું. પણ વરસાદ દરેક વીતતી પળ સાથે વધુ તેજ થઈ રહ્યો હતો. રાજીવ સમય બગાડ્યા વિના ડ્રાઈવરને ફોન કર્યો અને તેને કહ્યું કે તેમને જલ્દીથી જલ્દી ઋષિકેશ પહોંચવું છે. પણ ડ્રાઈવરે કહ્યું કે ઋષિકેશના આખા રસ્તામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પાણી ભરાઈ જવાને કારણે આખો માર્ગ બંધ થઈ ગયો છે. પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. આવા સમયે ઘરની બહાર નીકળવાનો મતલબ છે કોઈ મુસીબતને આમંત્રણ આપ્યું. આપણે થોડીવાર માટે વરસાદ ઓછો થવાની રાહ જોવી પડશે. પેલી બાજુ વૃદ્ધાશ્રમથી રાજીવ પાસે ફરી ફોન આવ્યો કે જો તેઓ સવાર સુધીમાં નહીં પહોંચતા તો આશ્રમના અધિકારીઓ સ્વયં સુરેખાજીનો અંતિમ સંસ્કાર કરી દેશે. પણ વરસાદ ઓછો થવાનું નામ જ નહોતા લઈ રહ્યો. દુઃખી મનથી રાજીવ બેઠો બેઠો એ જ વિચારતો રહ્યો કે ક્યારે વરસાદ ઓછો થાય અને ક્યારે તે અહીંથી જાય. આત્મગ્લાનિથી ભરાયેલો તે ફક્ત તે સમયને કોસી રહ્યો હતો જ્યારે તે પોતાની માને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો હતો. સમગ્ર રાત વીતી ગઈ અને સવાર થઈ ગઈ હતી, પણ મુસળધાર વરસાદ હજુ પણ બંધ થયો ન હતો. જ્યારે સવાર સુધી તેમનું જવું શક્ય ન બન્યું તો આશ્રમમાં તેમની માતાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા અને આ સમાચાર રાજીવને આપવામાં આવ્યા. 2 દિવસ પછી રાજીવ પોતાના પરિવાર સાથે આશ્રમ પહોંચ્યો અને તેની માતાના અસ્થિ ગંગામાં પધરાવીને રડતા કકળતા ખાલી હાથે પાછો ફર્યો. ઘરે આવીને રાજીવ અને સુમન ખૂબ દુઃખી હતા. રાજીવનું કોઈ પણ કામમાં મન લાગતું નહોતું, પણ આ ઘટનાએ સોનુને તો હચમચાવી દીધો હતો. તેનું બાળપણ જાણે ક્યાંક ખોવાઈ ગયું હોય તેવું લાગતું હતું. તેની માતા જે શાક બનાવીને આપતી તે ખાઈ લેતો, જ્યાં બેસવાનું કહેતી ત્યાં બેસી જતો. તે ગુમસુમ થઈને બધા કામ કરતો જતો હતો, પણ તેને ભણવાનું મન થતું નહોતું. જ્યારે પણ તે ભણવા બેસતો ત્યારે તેની દાદીની યાદ વધારે સતાવતી. તે ચોપડી લઈને બેસી રહેતો, પરંતુ એક પણ અક્ષર વાંચી શકતો ન હતો. એક દિવસ સોનુ જ્યારે શાળાએથી ઘરે પાછો ફર્યો તો આવીને પથારીમાં બેભાન જેવો પડી ગયો. સુમને ચિંતિત થઈને તેનું માથું સ્પર્શ કર્યું તો તેને લાગ્યું કે તેનું શરીર આગની જેમ તપી રહ્યું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેને ઝડપથી થર્મોમીટર કાઢ્યું અને તેનું તાપમાન માપ્યું. જ્યારે તેણે જોયું કે તાવ 104 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો તો તે સ્તબ્ધ થઈ ગયો. ગભરાવટમાં તેણે તરત જ રાજીવને ફોન કર્યો અને બંને ઉતાવળમાં સોનુને લઈને નજીકના ડૉક્ટર પાસે દોડ્યા. ડૉક્ટરે કેટલીક દવાઓ આપી, થોડા ટેસ્ટ કરાવ્યા અને આરામ કરવાની સલાહ આપી, પણ તાવ હતો કે ઓછો થવાનું નામ જ નહોતો લેતો. દિવસ રાત તે 103, 104 ડિગ્રીની આસપાસ જ રહેતો. સોનુ ઊંઘમાં પણ વારંવાર પોતાની દાદીને બોલાવતો રહેતો, દાદી, દાદી. તેના અવાજમાં એક અજીબ બેચેની અને પીડા હતી. લગભગ એક અઠવાડિયા સુધી દવાઓ લેવા છતાં જ્યારે સોનુની હાલતમાં કોઈ સુધારો ન થયો તો રાજીવ અને સુમનનો ડર વધી ગયો. છેવટે તેમણે નક્કી કર્યું કે તેને એક મનોચિકિત્સકને બતાવવો જોઈએ. ત્યાં સોનુની હાલત જોઈને બધાને આશ્ચર્ય થયું. તે દિવસ રાત બબડતો રહેતો, દાદી, મહેરબાની કરીને મારી પાસે પાછા આવી જાઓ. આપણે ફરીથી સાથે બેસીને ટીવી જોઈશું. તમે મારી સાથે રહેશો ને? ક્યાંય નહીં જાઓ ને દાદી? તેની આંખોમાં ઉદાસી અને તેના અવાજમાં પીડા સ્પષ્ટ દેખાતી હતી. મનોચિકિત્સકે સોનુનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું અને પછી ગંભીર અવાજમાં રાજીવ અને સુમનને પૂછ્યું, કહો, શું થયું છે? શું હવે સોનુના દાદીજી તેની સાથે નથી રહેતા? મને લાગે છે કે બાળકના મન પર ખૂબ ઊંડો આઘાત લાગ્યો છે. રાજીવે ડૉક્ટર સાહેબને દાદીમાના ઋષિકેશ છોડવાથી લઈને અત્યાર સુધીની આખી વાત કહી અને જણાવ્યું કે જ્યારથી સોનુને ખબર પડી છે કે તેની દાદી હંમેશા માટે જતી રહી છે અને હવે તેને મળવા ક્યારેય નહીં આવે, ત્યારથી તેની તબિયત બગડતી જઈ રહી છે અને દવાઓ આપવા છતાં તેની હાલતમાં કોઈ સુધારો થઈ રહ્યો નથી. ત્યારબાદ ડૉક્ટરે ગંભીર અવાજમાં કહ્યું, જુઓ, હું સમજુ છું કે આ તમારા માટે સરળ નહીં હોય, પરંતુ સોનુની આ માનસિક સ્થિતિમાં બહાર આવવાનો એક જ ઉપાય છે. તમારે એક એવી વૃદ્ધ સ્ત્રીને શોધવી પડશે જે સોનુની દાદીની ભૂમિકા ભજવી શકે. તમારે તેને થોડા સમય માટે તમારા ઘરે રાખવા પડશે, ઓછામાં ઓછા ત્યાં સુધી જ્યાં સુધી સોનુ સંપૂર્ણ રીતે સ્વસ્થ ન થઈ જાય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. ડૉક્ટરની આ સલાહથી રાજુ અને સુમન આશ્ચર્ય અને મૂંઝવણમાં મુકાઈ ગયા. બંને એકબીજા સામે જોવા લાગ્યા. આ સૂચન તેમને થોડું વિચિત્ર અને અવ્યવહારુ લાગ્યું, પરંતુ પોતાના એકમાત્ર પુત્રની તબિયત અને ખુશી માટે તેઓ કોઈ પણ હદ સુધી જવા તૈયાર હતા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે તેઓ સોનુ માટે કંઈ પણ કરશે. આગળના કેટલાક દિવસોમાં તેમણે પોતાના સગા સંબંધીઓ, પડોશીઓ અને પરિચિતોનો સંપર્ક કરીને એવી કોઈ વૃદ્ધ સ્ત્રીની શોધ કરી જે સોનુની દાદીની જેમ તેનો સાથ આપી શકે. પરંતુ ઘણી બધી કોશિશ કરવા છતાં તેમને કોઈ એવી સ્ત્રી ન મળી જે આ ભૂમિકા ભજવવા તૈયાર હોય અને સોનુ સાથે એવો જ પ્રેમભર્યો સંબંધ બનાવી શકે જેવો તેની દાદીમા સાથે હતો. નિરાશ થઈને એક દિવસ સુમને રાજીવને કહ્યું, આપણે ઘણી કોશિશ કરી છે પણ કોઈ યોગ્ય સ્ત્રી મળતી નથી. કેમ ના આપણે કોઈ વૃદ્ધાશ્રમનો સંપર્ક કરીએ? કદાચ ત્યાંથી આપણને કોઈ એવી વૃદ્ધ સ્ત્રી મળી જાય જે સોનુની દાદીની જેમ તેનું ધ્યાન રાખી શકે અને તેને આ દુઃખમાંથી બહાર કાઢી શકે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
વિધિનો વિધાન તો જુઓ, જે સુમન સોનુની સગી દાદીને બોજ સમજીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવી હતી, આજે તે જ સુમન પોતાના પુત્રના જીવન ખાતર કોઈ અન્ય સ્ત્રીને વૃદ્ધાશ્રમમાંથી લાવવા તૈયાર થઈ ગઈ. ડૉક્ટરના સહયોગથી રાજીવે દિલ્હીના એક વૃદ્ધાશ્રમના સંચાલકો સાથે વાત કરી. તેમણે જણાવ્યું કે થોડા દિવસો પહેલાં જ એક વૃદ્ધા તેમના આશ્રમમાં આવી છે, જેમને મળવા કોઈ સગા સંબંધી ક્યારેય આવ્યા નથી. થોડા સમય પહેલાં તેમને માથામાં ઈજા થઈ હતી, જેના કારણે તેમની યાદશક્તિ જતી રહી છે. તે એકલા છે. જો તમે તેમને ઘરે રાખશો તો તમને કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ કે અસુવિધા નહીં થાય. તે ખૂબ જ હસમુખ છે. રાજીવ ડૉક્ટર સાહેબ સાથે રાધાજીને મળવા ગયો, જેઓ દાદી બની રહ્યા હતા. જ્યારે તેણે તેમને પોતાની સામે જોયા ત્યારે તે વિચારવા લાગ્યા કે સોનુ કેવી રીતે માનશે કે આ મારી દાદી છે, કારણ કે આ વૃદ્ધ સ્ત્રી તો ખૂબ જાડી છે. તેમના માથાના વાળ પણ ટૂંકા છે અને તે ચશ્મા પહેરે છે. તેમના ચહેરા પર કેટલાક ઈજાના નિશાન હતા. ત્યાંથી આવ્યા બાદ રાજીવે ડૉક્ટર સાહેબને કહ્યું, મારી માતાના વાળ ખૂબ લાંબા હતા, તે ખૂબ જ પાતળી હતી અને ચશ્મા નહોતી પહેરતી. ખબર નથી સોનુ તેને પોતાની દાદી માનશે કે નહીં. તો ડૉક્ટર સાહેબે કહ્યું, આ બધું મારા પર છોડી દો. ડૉક્ટર સાહેબે રાધાજીને પોતાની પાસે બેસાડીને તેમને સોનુ સાથે મળાવ્યા. સોનુએ પૂછ્યું કે તમે તો ભગવાનજી પાસે ગયા હતા ને, તો પછી પાછા કેવી રીતે આવી ગયા અને તમે આટલા જાડા કેવી રીતે થઈ ગયા? તમારા વાળ ક્યાં ગયા? ડૉક્ટરે કહ્યું, સોનુ, તું બીમાર થઈ ગયો હતો ને, તેથી ભગવાનજીએ તેમને તારા માટે પાછા મોકલ્યા છે. અહીં આશ્રમમાં તેમણે પોતાનું ખૂબ ધ્યાન રાખ્યું, ખૂબ કસરત કરીને તેમનું સ્વાસ્થ્ય ખૂબ સારું થઈ ગયું છે. તેમની સાથે રહીને તું પણ તેમના જેવો જ સ્વસ્થ થઈ જઈશ. આ વાત સાંભળીને સોનુ ખૂબ જ ખુશ થયો અને દાદીજીના ગળે લાગી ગયો. પછી પોતાની માતાને કહેવા લાગ્યો, મમ્મા, મને ખૂબ ભૂખ લાગી છે, ઘરે ચાલો, આજે હું અને દાદી એકસાથે જમીશું અને કાર્ટૂન જોઈશું. તેથી તેની વાત સાંભળીને સુમન મનોમન ખૂબ સંતુષ્ટ થઈ. આજે ઘણા દિવસો પછી સોનુના ચહેરા પર સ્મિત આવ્યું હતું, પરંતુ તેની અંતરાત્મા તેને ધિક્કારી રહી હતી કે કાશ તેણે પોતાની સાસુ સાથે દુર્વ્યવહાર ન કર્યો હોત તો તેને આજે આ દિવસ જોવો ન પડ્યો હોત. રાધાજી ખૂબ જ જલ્દી તે ઘરમાં ભળી ગયા અને સોનુ પણ તેમની સાથે ખૂબ જ જલ્દી ભળી ગયો. બધું પહેલાં જેવું થવા લાગ્યું, પરંતુ સુમન હવે પહેલાં જેવી નહોતી રહી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે ન તો દાદીજીને કોઈ કડવી વાત કહેતી અને ન તો તેમને બોજ સમજતી, પરંતુ તેમનું પૂરું ધ્યાન રાખતી. પરંતુ સોનુને પોતાની દાદીજીમાં એક પરિવર્તન જોવા મળ્યું. તે વિચારવા લાગ્યો કે તેની દાદી તો તેને હિન્દી વિષય ભણાવતી હતી, પરંતુ હવે કેમ નથી ભણાવતી? શું હવે તે બધું ભૂલી ગયા છે? રાજીવે તેને સમજાવ્યું કે હવે દાદીજી પહેલાં કરતાં વધુ વૃદ્ધ થઈ ગયા છે અને આ ઉંમરમાં યાદશક્તિ નબળી પડી ગઈ છે, તેથી તેઓ તેને ભણાવી શકતા નથી. પછી સોનુ કહેવા લાગ્યો, કોઈ વાંધો નહીં પપ્પા, તેમ છતાં હું ખૂબ ખુશ છું. હવે મમ્મી પણ દાદીજીને ઠપકો આપતી નથી. રાજીવના મનમાં એક ખૂબ મોટી કસર રહી ગઈ હતી કે કાશ આવું વાતાવરણ મારી માતાના સમયમાં પણ હોત, કાશ તેમને પણ આવું સુકૂનભર્યું જીવન મળ્યું હોત.
તેને વારંવાર પોતાની માતાની યાદ સતાવતી હતી અને વારંવાર તેનું મન ગમગીન થઈ જતું. ક્યારેક તો તે એકલો હોય ત્યારે દુઃખથી તેની આંખોમાં આંસુ ઉમટી પડતા. આજે સવારે જ્યારે રાજીવ ઉઠ્યો ત્યારે તેની માતાને યાદ કરીને ઉદાસ થઈ ગયો. તે સમયે સોનુ હસતો ચહેરો લઈને તેની સામે આવ્યો. શું પપ્પા, તમે રડી રહ્યા છો? હવે તો દાદી પણ આપણી પાસે આવી ગયા છે. પપ્પા, મારી પાસે તમારી ઉદાસી દૂર કરવાનો એક સરસ વિચાર છે. આજે તમે ઓફિસ નહીં જાઓ. આપણે બધા ખરીદી કરવા જઈશું. હું અને દાદી મારી ગમતી વસ્તુઓ ખરીદીશું અને સાંજે આપણે બધા પાર્કમાં જઈશું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રાજીવ પણ ખૂબ ઉદાસ હતો, તેથી થોડીવાર વિચાર્યા પછી બોલ્યો, સારું ભાઈ, આજે હું તારી વાત માની લઉં છું. આ સાંભળતા જ સોનુ ખુશીથી ઉછળી પડ્યો. બધા જલ્દીથી તૈયાર થઈને ખરીદી કરવા નીકળી પડ્યા. બધાના દિલ આનંદ અને ખુશીથી ભરેલા હતા. ખરીદી પછી તેઓએ રેસ્ટોરન્ટમાં ભોજન લીધું અને સાંજે પાર્કમાં ખૂબ મજા કરી. જ્યારે ઘરે પાછા ફરવાનો સમય થયો ત્યારે બધા ગાડીમાં બેસવા લાગ્યા. રાજીવ અને સુમન ગાડીમાં બેસી ગયા હતા અને દાદીજી જેવી ગાડીનો દરવાજો ખોલવા ગયા, સોનુએ જોયું કે રસ્તાની બીજી બાજુએ એક આઈસ્ક્રીમ પાર્લર હતું. તેણે તેની દાદીને કહ્યું, દાદી, આઈસ્ક્રીમ ખાવો છે? ચાલો ને. એમ કહીને તેણે તેમનો હાથ પકડીને ઝડપથી દોડવાનું શરૂ કર્યું. દાદીએ જોયું કે સામેથી એક ઝડપી ગતિની કાર બેકાબૂ થઈને આવી રહી હતી અને સોનુને બચાવવાના ઈરાદાથી તેમણે તેનો હાથ ઝડપથી પાછળ ખેંચી લીધો. સોનુ તો કારથી બચી ગયો, પણ દાદીમાને કારની ટક્કર લાગી. તે થોડે દૂર જઈને પડ્યા અને તેમના માથામાંથી લોહી વહેવા લાગ્યું. સુમન અને રાજીવ ખૂબ ગભરાઈ ગયા. એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના તેઓ તેમને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા. તેમણે વૃદ્ધાશ્રમના સંચાલકને પણ જલ્દી હોસ્પિટલ આવવા કહ્યું. ડૉક્ટરે તરત જ તેમનો ઇલાજ શરૂ કરી દીધો અને જણાવ્યું કે તેમને માથા પર ગંભીર ઈજા થઈ છે, જ્યારે શરીર પર વધારે ઈજાઓ નથી. થોડા સમય પછી વૃદ્ધાશ્રમનો સંચાલક પણ હોસ્પિટલ પહોંચી ગયો. રાજીવ અને સુમન સુરેખાજીના પલંગ પાસે ચિંતિત થઈને ઊભા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમની હાલતને લઈને તેઓ ચિંતિત હતા. તે સમયે રાજીવે જોયું કે તેમના હોઠ ધીમે ધીમે ધ્રુજી રહ્યા હતા. અચાનક તેમના નબળા અને ગદગદ અવાજથી એક અવાજ નીકળ્યો, રાજુ, રાજુ. આ સાંભળીને રાજીવને તેના કાન પર વિશ્વાસ જ ના આવ્યો. રાજુ, આ તો તે જ નામ હતું જે બાળપણમાં ફક્ત તેની માતા જ તેને પ્રેમથી બોલાવતી હતી. રાજીવ આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો, આ નામથી તો મને મારી માતા બોલાવતી હતી. વૃદ્ધાશ્રમના સંચાલક પણ આ સાંભળીને અચંબિત થઈ ગયા, પરંતુ થોડી જ વારમાં તે આખી વાત સમજી ગયા અને બોલ્યા કે થોડા સમય પહેલાં આ માતાજીનો અકસ્માત થયો હતો. તેમને માથામાં ગંભીર ઈજા થઈ હતી, જેના કારણે તેમની યાદશક્તિ જતી રહી હતી. મને લાગે છે કે તે જ જગ્યા ફરીથી ઈજા થવાના કારણે તેમની યાદશક્તિ પાછી આવી છે.
થોડીવાર પછી સુરેખાજી ધીમે ધીમે ભાનમાં આવવા લાગ્યા. જેવી તેમણે આંખો ખોલી, તેમના ચહેરા પર એક હળવી સ્મિત આવી ગઈ. તેમણે પોતાની આસપાસ ઊભેલા બધા ચહેરાઓને એક પછી એક જોયા અને તરત જ ઓળખી લીધા. જ્યારે તેમની નજર રાજીવ પર પડી ત્યારે તેમની આંખોમાંથી આંસુ છલકાઈ ગયા, જાણે તેમાં વર્ષોનો દર્દ અને પ્રેમ એકસાથે ઉમટી પડ્યો હોય. રાજીવ પોતાને રોકી શક્યો નહીં. તે તરત જ પોતાની માતા પાસે પહોંચ્યો અને તેમને ભેટીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. માં, હવે આપણે ક્યારેય જુદા નહીં પડીએ. મૃત્યુ પણ આપણા પ્રેમ સામે હારી ગયું છે માં, કારણ કે જે વ્યક્તિનો અંતિમ સંસ્કાર થઈ ચૂક્યો હોય તે વ્યક્તિ જીવન સામે હોય તો આનાથી મોટું આશ્ચર્ય આ દુનિયામાં શું હોઈ શકે? પોતાના દીકરા સોનુને જોઈને રાજીવ બોલ્યો, બેટા, તારી દાદી હવે એકદમ ઠીક છે. સોનુ આ સાંભળીને ખુશીથી ઉછળી પડ્યો અને બોલ્યો, સોરી દાદી, મારી કારણે તમને આટલી બધી ઈજા થઈ. હું હવેથી આવું ક્યારેય નહીં કરું. આટલું કહીને સોનુ પોતાની દાદીને વળગી પડ્યો. સુમન પણ રડતા રડતા સાસુજી પાસે પોતાના વર્તન માટે માફી માંગવા લાગી. આ કરુણ દ્રશ્ય જોઈને ત્યાં હાજર બધા લોકોની આંખો ભરાઈ આવી. બધા લોકો રાજીવ અને તેના પરિવારને ખૂબ અભિનંદન આપી રહ્યા હતા. આખા પરિવારની ખુશીનો એક પાર ન હતો, પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે આશ્રમવાળાઓથી આટલી મોટી ભૂલ થઈ કેવી રીતે? આ જાણવા માટે રાજીવે ઋષિકેશના આશ્રમમાં ફોન કર્યો અને આખી ઘટના જણાવી અને ભૂલ ક્યાં થઈ હતી તેની માહિતી માંગી. તો સંચાલકે તપાસ કરવા માટે એક દિવસનો સમય માંગ્યો અને બીજા દિવસે વૃદ્ધાશ્રમના સંચાલકે આવીને જે કંઈ જણાવ્યું તે આશ્ચર્યજનક હતું. હકીકતમાં આશ્રમમાં સુરેખા નામની બે મહિલાઓ હતી. મૃત્યુ સુરેખા અરોરાનું થયું હતું. સંયોગની વાત હતી કે જે દિવસે સુરેખા અરોરાનું મૃત્યુ થયું તે જ દિવસે તમારી માતાજી એટલે કે સુરેખા શર્માજીનો પગ લપસી જવાથી માથામાં ઈજા થઈ હતી. કારણ કે ઈજા ગંભીર હતી તેથી તેમને સારવાર માટે દિલ્હીની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા અને સારવાર પછી તેમને ત્યાંના જ વૃદ્ધાશ્રમમાં રાખવામાં આવ્યા. સુરેખા અરોરાજીનું કોઈ સગું સંબંધી ન હતું. આશ્રમના મુખ્ય સંચાલક મિશ્રાજીની બદલી થઈ ગઈ હતી. તેમના સ્થાને જે નવા સજ્જન આવ્યા હતા તેમની અજાણતાને કારણે રજિસ્ટરમાં નામની સાથે આપેલા વિવરણ પર ધ્યાન ન આપવાથી આ પરિસ્થિતિ ઊભી થઈ. દિલ્હીના વૃદ્ધાશ્રમમાં તમારી માતાજી રાધાજીના નામથી પ્રખ્યાત થઈ ગયા, કારણ કે આંખ ખુલ્યા પછી તેઓ હંમેશા રાધે રાધે બોલતા રહેતા હતા. સાજા થયા પછી સ્મૃતિ ભ્રંશ અને વધુ ખુશમિજાજ રહેવાને કારણે તેમનું શરીર જાડું થઈ ગયું. ચહેરા પર ઈજા હોવાથી નિશાન રહી ગયા અને માથા પરની ઈજાને કારણે તેમના વાળ પણ નાના કરાવી દેવામાં આવ્યા. નબળી દ્રષ્ટિને કારણે આંખો પર ચશ્મા ચડી ગયા. કુદરતનો આ કરિશ્મા જોઈને સૌ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. રાજીવ અને સુમને સપનામાં પણ કલ્પના નહોતી કરી કે જે માતાના અસ્થિ વિસર્જન પણ તેઓ કરી આવ્યા હતા તે તેમને જીવંત મળશે. પરંતુ હવે તેમની ગેરહાજરીમાં તેમના પરિવારમાં તેમનું મહત્ત્વ બધા લોકો સારી રીતે જાણી ચૂક્યા હતા. અને બીજી બાજુ સુમને વિચારી વિચારીને શરમથી પાણી પાણી થઈ રહી હતી કે જે માતાને તે બોજ સમજીને વૃદ્ધાશ્રમ છોડી આવી હતી. આજે ખરેખર એ જ માતાએ તેના દીકરાને જીવનદાન આપ્યું હતું. રાજીવ અને સુમન બંને મનોમન આ ઘટના માટે પોતાને દોષી માની રહ્યા હતા, પરંતુ બીજી બાજુ તેમના મનમાં સંતોષ હતો કે આજે દાદીમાને કારણે જ તેમનો દીકરો સોનુ તેમની સામે સહી સલામત ઊભો હતો. આજે ખરેખર દાદીમા અને સોનુ બંનેનો પુનર્જન્મ થયો હતો. લોહીના સંબંધો કેટલા પ્રબળ હોય છે આજે આ ઘટનાએ સાબિત કરી દીધું. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી લાઈક કમેન્ટ કરીને જરૂર જણાવજો અને એ પણ જણાવો કે તમે અમારી વાર્તાઓ ભારતના કયા શહેરથી સાંભળી રહ્યા છો એ જણાવજો. જો વાર્તા પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરવાનું બિલકુલ ન ભૂલશો. બની શકે છે કે તમારી એક શેર કોઈ બીજા દીકરા અને વહુને તેમની માતાના પ્રેમથી કદર કરવાની પ્રેરણા આપી જાય. દોસ્તો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમે કયા શહેરથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે દોસ્તો. ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ.